ચાલો ઘર ઘર રમીએ કહીને જીવનની શરૂઆત કઈ વ્યક્તિએ નહીં કરી હોય? ક્યારેક પત્તાનો મહેલ કે દરિયાની ભીની રેતથી બનાવેલા મહેલ વગરનું બાળપણ હોય જ ના શકે. યુવાનીમાં ઘર માટેના સપના અને ઘડપણમાં નિરાંતના સમીકરણો સાથેની ઘરની વ્યાખ્યા. આમ જીવનયાત્રા ઘર શબ્દની આગળ પાછળ ઘેરાયેલી હોય છે. દરેક ઘરનું સરનામું હોય, પણ ગમતા સરનામે ઘર બને એને જીવન કહેવાય. માનવી દુનિયાના ગમે તે દેશમાં જાય અને ત્યાં ગમે તેટલી સારી સગવડો ભોગવે, છતાં તેને તેના જીવનમાં કંઈ ખૂટતું હોય તેમ લાગે છે. માણસનું વિશ્વ ઘરથી શરૂ થાય છે અને ઘેર આવીને અટકે છે. જ્યારે તે પોતાના ઘરમાં આવી પહોંચે છે ત્યારે જ તેને હાશનો અનુભવ થાય છે. એટલે જ કવિ કહે છે કે હા હા, સ્વર્ગનો એ છાંયો છે, ધરતી પર ઘરનો જ્યાં ઓછાયો છે. દરેક મનુષ્યને જીવનનું એક સ્વપ્ન રમતું હોય છે કે મારે પણ મારું પોતાનું ઘર હોય. આ સ્વપ્નને જેમ બને એમ જલ્દી સાકાર કરવા માટે એ પ્રયત્નશીલ બને છે. છેવટે જ્યારે પોતાના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે એને સ્વર્ગ માત્ર એક હાથ જ છેટું લાગે છે. એને મનથી એમ લાગે છે કે મારું ઘર એ જ મારા માટે મારું સ્વર્ગ છે. મિત્રો સાથે એ જ્યારે એના ઘરના ઘરની વાતો કરતો હોય છે ત્યારે એના હૃદયનો ઉમળકો ઉડીને આંખે વળગે એવો સ્પષ્ટ દેખાય છે. આવા જ એક પોતિકા ઘરનું સ્વપ્ન સાકાર કરવા જઈ રહ્યા છે રઘુકુલ બિલ્ડર્સ.
મારું નામ પૂરણસિંહ રાઠોડ છે અને મારી ફર્મનું નામ રઘુકુલ બિલ્ડર, જે પાછલા 14 વર્ષથી કન્સ્ટ્રક્શન લાઇનમાં આણંદમાં કામ કરે છે. અને અમારું કન્સ્ટ્રક્શન લાઇનમાં અત્યાર સુધીમાં લગભગ અમે 1000 જેટલા યુનિટ્સ બનાવી ચૂક્યા છે. ઘર બધા બનાવતા જ હોય છે, અમે પણ એ જ બનાવીએ છીએ, પણ અમે સાથે સાથે ઘરમાં રહેવા માટે જે માણસને આમ એક અલગ લેવલનું એટમોસ્ફિયર અને એને એ ઘરમાં આવીને કંઈક લેવલનું સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એના માટે પણ અમે પ્રેરક હોઈએ છીએ. અમારો મોટો એ છે કે માણસ જીવનમાં એક જ વાર ઘર લેવા માટે આખી જિંદગીની કમાણી લગાડતો હોય છે, તો એ ઘર એને એવું આપી શકીએ અમે કે જે ઘરમાં આવીને અમારા ફેમિલી માટે તો દુઆ કરે જ, પણ પોતાના ફેમિલીને દિવસ અને રાત આગળ પ્રોગ્રેસમાં વધી શકે અને એવી અમે પ્રાર્થના સાથે એમને ઘર સમર્પિત કરવાનો ટ્રાય કરતા હોઈએ છીએ. અમારું અત્યારે લોન્ચિંગ પ્રોજેક્ટ જે રઘુકુલ પરિસર 3 છે, અત્યાર સુધીમાં તો અમે જે પ્રોજેક્ટ પૂરા કર્યા એનો વિશે તો મારે નહીં, મારા ભગવાન જેવા ગ્રાહક બોલે જ છે. પણ અત્યારે અમે આજે ત્રીજો પરિસર 3 ફેઝ 3 લોન્ચ કર્યો છે. એની અંદર ઓફર્ડેબલ હાઉસમાં પ્રીમિયમ લક્ઝરી સેગમેન્ટ ફીલ થાય એવી એમ્યુનિટીઝ જે કે અમે એડવાન્સમાં રેડી કરી દીધી છે. તમે એકવાર અહીં આવીને જોશો તો તમને ખરેખર એ વસ્તુ રિયલાઇઝ જોવા મળશે, લાઈવ જોવા મળશે. અને સાથે સાથે હું એક વસ્તુ બીજી કહી શકીશ કે અમે ગ્રાહક કોઈ બી આવ્યો હોય, એ ઘર લેવા આવ્યો, પણ અમે એના આવતા પહેલાં જે અમારા લેવલના જે કામ હોય છે કે એને અમે સ્વર્ગ જેવું એટમોસ્ફિયર આપી શકીએ, સારું ઘર આપીએ અને ક્વોલિટી કામ કરીને આપીએ અને પ્લસ મોસ્ટ રિઝનેબલ રેટમાં કામ કરીને આપીએ. મોસ્ટ રિઝનેબલ રેટ, હું એ વસ્તુ પર ફોકસ કરીશ કે મારું રેટ તમે આવીને એકવાર અહીં જોશો, કામ અને ક્વોલિટી અને એમ્યુનિટીઝ, તો મારો રેટ રિયલમાં મોસ્ટ રિઝનેબલ લાગશે. અને એનું કારણ બી એવો છે કે અમે શોર્ટ ટાઈમની અંદર 2-2.5 મહિનામાં લગભગ 70% યુનિટ અમે સોલ્ડ આઉટ કરી ચૂક્યા છે. એ ક્યારે થાય કે જ્યારે અમારું કામ, ક્વોલિટી, અમારો વ્યવહાર અને અમારે ત્યાં જે બનેલી એમ્યુનિટીઝ છે એ જોઈને જ. તમે અમારા પ્રોજેક્ટમાં એન્ટર થતો હોય તો ગેટથી લઈ અને દરેક વસ્તુ ખાલી બ્રોશરમાં જોવા નહીં મળે, લાઈવ જોવા મળશે.
રઘુકુલ પરિસર 1 અને 2 પછી હવે રઘુકુલ પરિસર 3ના પ્રોજેક્ટના નિર્માણની શરૂઆત. કરમસદના ગાના રોડ પર રેલવે ક્રોસિંગ પાસે શાંત વાતાવરણમાં ઉમદા લોકેશન, પ્રદૂષણ રહિત માહોલ, મજબૂત બાંધકામ, તદ્દન વ્યાજબી કિંમત અને ગ્રાહકોની અવિરત માંગને ધ્યાનમાં રાખીને રઘુકુલ બિલ્ડર્સનું આ સાહસ.
મિત્રો, જે પ્રમાણે અત્યારે આપણે રઘુકુલ પરિસર 3 જે સાઇટ છે તેની મુલાકાત કરી. આવું મળાવું આપને જે સાઇટના જે બિલ્ડર્સ છે પૂરણસિંહ રાઠોડ, કે જેઓ એક ઉમદા વિચાર સાથે અને લોકો જે ગ્રાહકો પ્રત્યેની જે તેમની લાગણી છે તે વ્યક્ત કરવા સાથેની જે આ સાઇટ તેમણે ડેવલપ કરી છે. સર, આપનું સ્વાગત છે. જે અત્યારે સાઇટ આપણે ડેવલપ કરી છે, સામાન્ય રીતે જે લોકો એમ્યુનિટીઝ માટે રાહ જોતા હોય છે કે પછી ભવિષ્યમાં ડેવલપ થશે તેવું, આપની સાઇટમાં એ કઈ રીતના અલગ પડે છે?
સાહેબ, મારી સાઇટ પર ઘણી બધી વસ્તુ ડિફરન્ટ જોવા મળશે આપને. પહેલાં પહેલું તો રઘુકુલ બિલ્ડર્સ ઓફર્ડેબલ હાઉસનું જ કામ કરે છે અને ઓફર્ડેબલ હાઉસનું કામ કરવા પાછળનો પણ મારો એક હેતુ છે કે જે ક્લાયન્ટ ઘર માટે સપના જ જોતો રહી જાય છે, અમે એના સપના પૂરો કરવાની ટ્રાય કરીએ છીએ. એકચ્યુઅલી ઘણા લોકો એવા મારે ત્યાં આવતા જ હોય છે કે બબે ત્રણ ત્રણ વિઝિટ કરીને જતા રહે, પણ એ એમને આમ કહેવાની હિંમત નથી થતી કે હું મારી પાસે શું છે કહી નહીં શકતા. એટલે ફાઇનલી પછી અમે એને એનાલિસિસ કરીને બોલાવીએ લોકોને કે તમે મારા સ્ટાફને હું કહું તમે આવો, એમને બોલાવો.
એ ના બોલે એના પહેલાં હું પૂછી લઉં છું કે સાહેબ, તમારા ખિસ્સામાં 50,000 રૂપિયા છે કે નહીં?
બરાબર છે.
50,000 છે ને, તો તમે ઘરના માલિક બની ગયા. એ ટાઈમમાં એને એ જે ક્લાયન્ટ છે એના ફેસ પર જે સ્માઇલ છે એ હું જોઉં ને તો મને પોતાને એક ગર્વ ફીલ થાય કે મેં ખરેખર કંઈક આજે કોકના માટે બી સારું કર્યું. મારા પોતાની જાતને પણ એક ફીલ થાય કે મને ખરેખર આનંદ થયું કે મેં જે સામેવાળા વ્યક્તિને બોલાવ્યો અને પૂછ્યું અને એને એકદમ ખુલીને મારી આગળ વાત શેર કરી. સાહેબ, અમારે ત્યાં 50,000 રૂપિયા જે લઈને આવે ને એના માટે બી 35 લાખનો કે 30 લાખનો બંગલો રેડી છે. બાકી બધી જ ફેસિલિટી અમે એમને અવેલેબલ કરાવીએ છીએ. આ તો રહી ક્લાયન્ટની વાત. બીજી વસ્તુ એવી છે કે અમે ખાલી એવું નથી કે આવ્યો ને એમને બસ ટોકન લઈ લીધું ને એને સાથે સાથે અમે એમને જે સપના જોયા હોય, ઘર તો લેવાનું જ છે, પણ સાથે સાથે આજે એના છોકરાઓ માટે રમવાની વ્યવસ્થા જે બ્રોશરમાં તો જોવા મળે પણ લાઈવ તો આ રહી, તમે આવીને જુઓ. પછી એ વિચારે કે મારે વડીલોને બેસવા માટેની જગ્યા એ પણ તમને જોવા મળશે લાઈવ. આ રહ્યો ગજીબો, એકદમ તમે લાઈવ આવીને બેસો આરામથી અને ફીલ કરો, આ તમારું જ છે, રાઈટ?
તો જે પ્રમાણે ઘણા જે પ્રોજેક્ટ ડેવલપ થતા હોય છે અને બ્રોશર પર તેની ડિઝાઇન્સ જોવા મળતી હોય છે, તેનાથી તદ્દન અલગ જે પ્રમાણે રઘુકુલ પરિસર 3માં અત્યારે આપણે ઉપસ્થિત છે અને તમામ જે એમ્યુનિટીઝ જે બિલ્ડર દ્વારા અહીંયા બ્રોશરમાં આપવામાં આવી છે તે આપને અહીંયા લાઈવ પણ જોવા મળશે. જી હા, તમામ જે 6 જેટલા ગાર્ડન છે અને તેનાથી જે તેમના દ્વારા એક કમિટમેન્ટ આપવામાં આવ્યું છે કે કયા પ્રકારની જે અહીંયા એમ્યુનિટીઝ છે તેને પહેલાં તૈયાર કરી દેવામાં આવી છે, એટલે કે કેટલા વિશ્વાસ સાથે ગ્રાહકોને જે તેમનું વચન છે તે પૂર્ણ કરવા સાથેની કામગીરી આપને અહીંયા જોવા મળશે. તો અચૂક આ સાઇટની મુલાકાત લેજો. અમે આપને જે છે હવે ઘરની મુલાકાત કરાવીશું કે કયા પ્રકારના અહીંયા મકાન છે અને તેની અંદરનું જે ઇન્ટિરિયર જે સેમ્પલ હાઉસ રેડી છે તેમાં કયા પ્રકારની સુવિધાઓ છે. તો જોડાયેલા રહો અમારી સાથે.
પ્રકૃતિ સાથેના રોમાંચ અને ખુશનુમા હરિયાળીના સથવારે આપ અને આપના બાળકો માટે સ્વપ્નની પ્રતિકૃતિ સમાન ઘર. સદાય અહેસાસ એક સુખ અને સમૃદ્ધિનો. કરમસદ ગાના રોડ પરનું 3 રૂમ હોલ કિચનનું એક સુહામણું રહેઠાણ એટલે રઘુકુલ પરિસર 3. આકર્ષક એલિવેશન વાળું સુંદર પ્લાનિંગ, સીસીટીવી કેમેરાથી સજ્જ સોસાયટી, સોસાયટીને કમ્પાઉન્ડ વોલ તથા સિક્યુરિટી કેબિન સાથેનો આકર્ષક મેઇન ગેટ, કોમન પ્લોટમાં બગીચો, ક્લબ હાઉસ, ચિલ્ડ્રન એરિયા, વડીલોના વિસામા સમય બેઠકો તથા વોકવે, 24 કલાક માટે પાણી, સોસાયટીનો પોતાનો બોર, દરેક મકાનને 1000 લીટરની અલાયદી ટાંકી, સોસાયટીમાં પાકો પેવર રોડ, અંડરગ્રાઉન્ડ વાયરિંગ સાથેની સ્ટ્રીટ લાઇટ, નગરપાલિકાની ગટર વ્યવસ્થા ઉપલબ્ધ, લોન પેપર ઉપલબ્ધ. આમ રઘુકુલ પરિસર 3 એટલે આધુનિક જીવનશૈલીને સંપૂર્ણ બનાવતો દ્રષ્ટિકોણ. આ સાઇટની વિશેષતાઓની વાત કરીએ તો મકાનની કિંમત ઓછી છે. જમીન સાથે 3 બીએચકે મકાન 33થી 35 લાખમાં મકાન, 60 લાખ સુધીના વિશાળ બંગલો મળી જશે. 33 લાખથી લઈને તમને જોઈએ તેવી સુવિધાઓ સાથે મકાન ઉપલબ્ધ કરાવી આપી શકે તેમ છે. આ સાઇટની અન્ય સુવિધાઓની વાત કરીએ તો સુવિધાઓ છે, 6 બગીચા છે, તેમાં 5 ડેવલપ છે, 2 એડમિન ઓફિસ, 3 ચિલ્ડ્રન પ્લે એરિયા, 3 ગજીબો છે, પાર્ટી લોન, કેમેરા, ગટર, ગેસ, 24 કલાક પાણી કરમસદમાં પડે છે. લોકાલિટી શરૂથી ધ્યાન આપીને સારી રાખી છે. પરિસર 1માં 87, પરિસર 2માં 46. સરકારના નિયમ મુજબ રોડ છે. ફક્ત 4 મહિનામાં 80થી વધુ મકાનો બુક. રેટ અને ક્વોલિટી, કનેક્ટિવિટી મંદિર, હોસ્પિટલ, સ્કૂલ, કરમસદ ગના રોડ પર ઝડપથી વિકસી રહેલી જગ્યામાં. આ સાઇટનું વાસ્તુશાસ્ત્રના નિયમોને અનુરૂપ સંપૂર્ણ ઓડિટ થયેલ છે. તેમજ વૈદિક વાસ્તુશાસ્ત્ર મુજબ ઉપાયોની મદદથી સાઇટ પર ખૂબ જ સારું એનર્જી લેવલ ક્રિએટ કરેલું છે, જેની ખૂબ જ સારી ઇફેક્ટ અહીં રહેનારા રહીશોને મળે. રઘુકુલ બિલ્ડર્સના પોતાના એચિવમેન્ટ્સની વાત કરીએ તો 14 વર્ષ 800 બનાવી દીધા, 200 વર્ષથી વધુ મકાન બનાવી રહ્યા છે. મળીને 1000 પરિવારોના સ્વપ્નને સાકાર કર્યા છે. રઘુકુળ પરિસર 1, 2, રઘુકુળ પાવન 23 મકાન, 30 દુકાન, રઘુકુલ પ્રવેશ 105 બંગલો છે. રઘુકુલ બિલ્ડર્સનો ધ્યેય છે કે કોઈ પણ માણસ ઘર ખરીદે તે પોતાની જીવનભરની પૂંજી લગાવી દેશે, તેથી તેને કેવી રીતે સારામાં સારું આપી શકાય તેની તેઓ ચિંતા કરે છે. કોઈ વ્યક્તિને નફાની લાલચમાં ખોટી રીતે ઓછી ગુણવત્તાવાળું કામ આપવું તેમના સિદ્ધાંત વિરુદ્ધ છે. તેઓ માટે કસ્ટમર એ ભગવાન છે અને સ્કીમ મૂકતી વખતે જે જે સુવિધાઓ માટેના વચનો આપવામાં આવે છે તેને તેઓ પૂરા કરી બતાવે છે. રામાયણની ચોપાઈ પ્રમાણે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય.